કેમ છો મિત્રો, તમે બધા મજામાં તો હશે મિત્રો. આજે આપણે આવી ગયા છે નવા વ્લોગ સાથે. તો મિત્રો, આજે આપણે જવાનું છે મિત્રો, ગણપતિ વિસર્જન છે ત્યાં આગળ. આપણે જો કાયરવભાઈ આહિર પણ આવી ગયા છે આપણી સાથે.
હા, જય દ્વારકાધીશ.
તો મિત્રો, અમારે બેને ત્યાં જવાનું છે ગણપતિ વિસર્જનમાં. મિત્રો, આજનો વિડીયો બનવાનો છે મિત્રો ધમાકેદાર જોરદાર મિત્રો વિડીયો. તો આપણે મિત્રો
આપણી ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ છે ને, એનું આજે છે કેક કટિંગ રાખેલું છે. તો મારા જે બધા સબસ્ક્રાઈબર હોય ને એ બધાને વિનંતી કે વિડીયો પૂરેપૂરો જુએ અને મજા આવી જશે એવો વિડીયો બનવાનો છે. આપણે ગણપતિ વિસર્જનની અંદર કેક કટિંગ રાખેલું છે. આપણી ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ, તમારો સાથ સહકાર અને સપોર્ટના કારણે હું આટલે પહોંચ્યો, તો મને આગળ પણ સપોર્ટ કરવા વિનંતી બધાને. જય દ્વારકાધીશ.
જય માતાજી બધા મિત્રોને. મિત્રો, આગળ અમારો વિડીયો તમે જોતા રહેજો. આપણે સગનભાઈ મહારાજના ઘરે આપણે આવી ગયા છે મિત્રો. ત્યાં આગળ આપણે ગણપતિ બેસાડેલા છે. જો મિત્રો, આરતીની પણ મિત્રો હવે તૈયારી કરી દેશે છે મિત્રો. જો મિત્રો, હવે આરતી પણ આપણે ઉતારવા માંડ્યા છે. જો મિત્રો, ઘણા બધા ભાઈઓ આરતી લેવા માટે આવેલા છે મિત્રો. બહેનો પણ આરતી લેવા માટે આવેલી છે મિત્રો ત્યાં. તો મિત્રો, ઘણા બધા વ્યક્તિ આરતી લેવા માટે આવેલા છે મિત્રો. આખા ગામના વ્યક્તિ પણ આરતી લેવા માટે આવેલા છે, જેમ કે ગણપતિની સ્થાપના કરેલી છે સગનભાઈ મહારાજના ઘરે મિત્રો. જો આ મિત્રો તમને જોવા મળે મિત્રો, તેમની પત્ની છે સગન મહારાજની. તો મિત્રો, જો આપણે પણ મિત્રો આરતી લેવા માટે આવી ગયા છે. જો મિત્રો, આપણે પણ હવે આરતી ઉતારી રહ્યા છીએ મિત્રો. જો પાછળ ગણપતિ બહેન પણ તમને જોવા મળે છે. જો મારી સાથે એક નાની છોકરી પણ મિત્રો આરતી ઉતારી રહી છે. અમે બે મિત્રો હારે આરતી ઉતારે છે મિત્રો. જો મિત્રો, ગણપતિને મિત્રો ધૂમધામથી મિત્રો આજે આપણે રથયાત્રામાં જોડાવાનું છે મિત્રો. તો બધા ભાઈઓ બહેનો ગ્રામજનો મિત્રો, બધા ભાઈઓ આરતીની અંદર મિત્રો આવ્યા છે આરતી લેવા. જો મિત્રો, આપણે રથયાત્રાની મિત્રો તૈયારી કરી દે છે. જો મિત્રો, રથયાત્રા મિત્રો થોડાક સમય પછી મિત્રો આપણે જોડાવાનો છે બધા ભાઈઓને. જો તો આપણે અને રથયાત્રામાં મિત્રો બધી બહેનો, ઘણા બધા ભાઈઓ પણ આવેલા છે. જો મિત્રો, રથયાત્રામાં મિત્રો મૂર્તિને મિત્રો બેરવાની મિત્રો રથયાત્રામાં તૈયારી કરી દે છે. જો મિત્રો, હે ને આપણે હવે ગણપતિના રથયાત્રા મિત્રો કેવો પણ શણગારેલો છે મિત્રો રથ તમને જોવા મળશે. તો બધા ભાઈઓ મિત્રો આવેલા છે ત્યાં આગળ. તો મિત્રો, શણગારેલું છે. જો તમે રથયાત્રા મિત્રો, જો આપણે હે ને રથયાત્રા નીકળી ગઈ છે. તો ફટાકડા પણ મિત્રો ફૂટી રહ્યા છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, ભાઈઓ અને બહેનો મિત્રો ડીજેમાંથી મિત્રો રમી રહ્યા છે મિત્રો અને ધૂમધામથી મિત્રો. આજે મિત્રો એવો કોઈ મિત્રો હરખ નથી માતો મિત્રો આપણા મિત્રો આપણી અંદર મિત્રો. જો આ બાજુ મિત્રો ભાઈઓ રમે છે અને ઓલી બાજુ મિત્રો બહેનો પણ રમે છે. જો મિત્રો, ડીજેના તાલે મિત્રો જોરદાર મિત્રો રમવાની મજા આવે છે મિત્રો. આ તો જો આપણે મિત્રો રમે છે અને આપણા બધા ભાઈ મિત્રો આપણે ગામમાં પહોંચી ગયા છે મિત્રો. રથયાત્રા સાથે મિત્રો જોડાઈ ગયા છે બધા ભાઈઓ અને મિત્રો પાછળ મિત્રો રમતી રમતી મિત્રો બહેનો પણ આવે છે મિત્રો. જો મિત્રો, ભાઈઓ તો મિત્રો કંઈક અલગ મજામાં છે મિત્રો. મિત્રો એમને તો મિત્રો મજા આવી જાય, જેમ કે ડીજે હોય એટલે તો મિત્રો કને ના મજા આવે મિત્રો.
મિત્રો રથયાત્રા મિત્રો ઘણી બધી બહેનો મિત્રો જોડાયેલી છે મિત્રો. પાછળ મિત્રો જો રથયાત્રા પણ આવેલી છે મિત્રો. બહેનો જો મિત્રો રમે છે મિત્રો. આ ગામમાં મિત્રો આપણે રથયાત્રા ઊભી રહેશે મિત્રો. ઘડીક વાર મિત્રો અહીંયા રમશે. તો મિત્રો હવે અહીંથી આગળ આપણે જવાનું છે મિત્રો. તો આગળ મિત્રો આટલું થઈ ગયા મિત્રો ગામ તરફ, ગામના ચોકમાં મિત્રો. તો ત્યાં આગળ મિત્રો મૂર્તિને આગળ રહેશે ને મિત્રો આપણે બધાને રમશું મિત્રો ગામની ચોકની અંદર જઈ મિત્રો બધા મિત્રો. તો આપણે ગામ તરફ મિત્રો નીકળી ગયા છે મિત્રો બધી બહેનો. અને મિત્રો ગામના ચોકે જઈને મિત્રો આપણે ઊભું રહેવાનું છે. અને આજે તો મિત્રો કઈ આપણે અંદર મિત્રો હરખ જ નહીં માનતો, કેમ કે મિત્રો ડીજે અને મિત્રો રથયાત્રા અને મિત્રો ગણપતિ વિસર્જન એટલે મિત્રો ગામમાં પણ મિત્રો આપણે પહોંચી ગયા છે મિત્રો. રથયાત્રા પણ મિત્રો ગામમાં આવી ગઈ છે. અને તો આપણે ગામમાં હવે ગામમાં પણ મિત્રો હવે આપણે આવી ગયા છે. અને છોકરાના માથામાં મિત્રો પાટા પણ મિત્રો પહેરેલા છે છોકરાએ, એમને નાના છોકરાએ. તો મિત્રો ગણપતિની યાત્રા હવે અહીં કને રથયાત્રા મિત્રો અહીં ઊભી રહેશે ઘડીક વાર. તો બધી બહેનો મિત્રો અહીં કને રમશે ચોકની અંદર. તો ભાઈનો પણ રમશે. બહેનોએ રમવાનું સ્ટાર્ટ કરી દીધું છે હવે. તો હવે અને બહેનો રમશે ધૂમધામ, મજા આવશે મિત્રો. ડીજે માથે બહેનોને રમવાની કેવી મજા આવતી હોય બહેનોની. જો રાઉન્ડ થઈ ગયો છે ચારી ગોળ રાઉન્ડ બહેનોનો. તો હવે રમશે મિત્રો. તો હવે બીજા રાઉન્ડમાં મિત્રો ભાઈઓ પણ જોડાશે. તો બીજા રાઉન્ડમાં હવે રમવાનું છે ભાઈઓને. તો ઘણી બધી બહેનો જો આપણે લાવ્યા છે કેક kayrav Ahir vlogs. તો મિત્રો હે ને તેમને ચેનલ થઈ ગઈ છે મિત્રો મોનેટાઈઝ. તો તે ખુશીમાં મિત્રો તે કેક લાવ્યા છે. તો બધા ભાઈઓ મિત્રો આવી ગયા છે અને થોડાક સમય બાદ તેમને કેક કાપવાની છે મિત્રો. કઈ ખુશીમાં કેક લાવ્યા તમને કહી દઉં મિત્રો, તેમની એક ચેનલ છે આહિર વ્લોગ્સ. તો મિત્રો તેની ખુશીમાં કેક લાવ્યા છે. તો એમની ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ છે. તો મિત્રો બધા ભાઈઓ ગામની વચ્ચે મિત્રો કેક કાપવાની છે. મિત્રો કેક માથે તો મિત્રો પણ માખી ભરી રહી છે. કેક પણ આપણે ગોઠવી નાખી છે મસ્ત રીતે. તો આ ભાઈ મીણબત્તી સળગાવે છે અને થોડાક સમય પછી તે ભાઈ જો મિત્રો કલર ને બલર મિત્રો ધૂમધામથી મિત્રો જો કેવી રીતે મિત્રો આપણે કેક કટિંગનું આયોજન કરેલું છે. જો મિત્રો હવે તે ભાઈ નીચે બેસી ગયા છે kayrav Ahir vlogs. તો મિત્રો તેમની ચેનલ છે. તો મિત્રો હવે જો કેક મિત્રો થોડાક સમય પછી જો મિત્રો નાના છોકરા પણ મિત્રો કેટલા આવેલા છે. જો મીણબત્તી તો હજુ સળગે જ છે મિત્રો. તો મિત્રો કેક કટિંગ મિત્રો થઈ ગઈ છે. ને જો તે ભાઈ મિત્રો કેક તો પહેલાં એ ખાઈ રહ્યા છે, પછી મિત્રો જો આપણે મિત્રો તેમને કેક ખવડાવી રહ્યા છે. અને આપણે તેમને કેક ખવડાવે, એ આપણને કેક ખવડાવશે. જો આ એ તો ડાગો તો મોટું જ ફાડે છે ને. આ આપણે જો મિત્રો નાના બાળકો કેટલા બધા આવેલા મિત્રો. જો વસ્તી માતીની ડીજે પણ લાવ્યા છે તે જુઓ તમે. તો આપણે મિત્રો કેક ખાઈ લીધી એમના હાથે મિત્રો, આપણને મજા આવી છે કેક ખાવાની મિત્રો. તો ચમકે આવી ખુશીની મિત્રો કેક પણ મીઠી લાગી ગયો મિત્રો. જો ભાઈઓએ રમવાનું સ્ટાર્ટ કરી દીધું છે કેક ખાઈને. તો હવે મિત્રો ભાઈ તો રમશે ડીજેના તાલે, તમ ધમાટ ધબધબાટી બોલાવશે. જો ભાઈઓ પણ લાઈનમાં લાગી ગયા છે, ગાણા તૂર થઈ જશે મિત્રો ડીજે માથે રમી રમીને. તો ગામના ચોકમાં મિત્રો ડીજે રાખેલું છે. હવે ભાઈઓ રમે છે હો ભાઈ, આપણા ભાઈઓની તો મિત્રો કઈ મોજ જ અલગ છે. તો નાના બાળકો મિત્રો પાછળ.